વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ પાસે વર્ષોથી હપ્તા પદ્ધતિ ચાલતા ગેરકાયદેસર લારી પથારાનો દબાણ પર તંત્રએ વર્ષો પછી કામગીરી હાથ ધરી છે. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારીના દબાણ દૂર કરીને રસ્તા દબાણ મુક્ત કરવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખા કામ કરી રહી છે, જેને લઈને લારી ધારકો ખફા થયા છે. તેઓ જણાવે છે કે તંત્રએ કાર્યવાહી કરવી જ જોઈએ તો સવારે પાંચ વાગે કરે. સવારે પાંચ વાગે એક એક્ટિવા પણ જઈ ન શકે તેવી સ્થિતિ હોય છે. સાથે જ્યારે તેમના દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું કે વર્ષોથી તે ટ્રાફિક પોલીસ અને મહાનગરપાલિકાના દબાણ શાખાના હપ્તા આપતા આવ્યા છે, જેના કારણે તેમને અહીંયા બેસવા દેવામાં આવતા હતા, પરંતુ અધિકારીઓ, નેતાઓ અને અન્ય લોકોની અંદર ચાલતી રાજનીતિના કારણે તંત્ર એ હવે કામગીરી કરી રહી છે. જોકે રાહદારીઓ આ કામગીરીથી અત્યંત ખુશ છે, કારણ કે છેલ્લા કેટલાય વર્ષોથી આ ટ્રાફિક સમસ્યાના કારણે સતત અકસ્માત થવાતા આવ્યા છે. આ દબાણ ફરીથી હવે ન લાગવું જોઈએ એવું રાહદારીઓ દ્વારા ચર્ચાઈ રહ્યું છે. જ્યારે બીજી તરફ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારી મુક્ત ફ્રૂટ્સ વેચતા વિક્રેતાઓ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ચાર રસ્તા દબાણ મુક્ત બનાવવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખાની ટીમ સંકલન સાધીને કામગીરી કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કામગીરીથી લારી ધારકો ખફા થયા છે અને ફરીથી ખંડેરાવ માર્કેટ પાસે દબાણ ન થાય તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે. સાથે જ ટ્રાફિક પોલીસના જવાનોને ખડકી દેવામાં આવ્યા હતા.